આપણા ઘરમાં રહેલી માતાજીને જ્યાં સુધી આપણે માન સન્માન નહીં આપીએ, જ્યાં સુધી એને શિક્ષણ નહીં આપીએ, એને કેળવણી નહીં આપીએ, જ્યાં સુધી એને સંસ્કાર નહીં આપીએ, ત્યાં સુધી હું નથી માનતી કે આ મંદિરમાં બેઠેલી માતાજી આપણી ઉપર આશીર્વાદ વરસાવે. આપણે અહીંયા હવન તો કરીએ જ, માતાજીના આશીર્વાદ મેળવવા માટે આ બધું આપણે કરતા હોઈએ છીએ, પણ સૌથી પહેલા તો એક સંકલ્પ આપણે એ લેવો જોઈએ કે મારા ઘરમાં રહેલી માતાજી રૂપી દીકરી, અને જેના ઘરમાં કદાચ દીકરી ન હોય ને એ ઘરમાં રહેલી વહુ એ પણ આપણી દીકરી જ છે, એને પૂરું માન સન્માન આપીએ. કદાચ આપણા ઘરમાં આવેલી વહુ એનો અભ્યાસ અધૂરો હોય તો એનો અભ્યાસ પૂરો કરાવીએ, એને શિક્ષણ અપાવીએ. દીકરા દીકરીને આપણે સમાન માનીએ. અને હું તો એવું કહીશ કે આપણી દીકરી, આપણા ઘરે આવેલી દીકરી, અવતરેલી દીકરી, એને આપણે કરિયાવરના ગાડા ભરીને નહીં આપીએ ને તો ચાલશે, પણ એને શિક્ષણ, કેળવણી અને સંસ્કારનો કરિયાવર આપણે આપશું ને તો સાક્ષાત આ ખોડિયાર માતા ચોક્કસ આપણી વાડીઓ ઉપર એ આશીર્વાદ વરસાવતી રહેશે, આપણા પરિવાર ઉપર આશીર્વાદ વરસાવતી રહેશે.